બધા બૂમો પાડતા હોઈએ છીએ અને હું એ વાતને સ્વીકારું છું કે એમાં કદાચ હજુ નગરપાલિકાના અમે બધા લોકો કાચા પડીએ છીએ. વિરમગામમાં ગટરના પ્રશ્નોને હજુ જોઈએ એ રીતે અમે સોલ્વ નથી કરી શકતા. પણ નવાઈ સાથે તમને કહું, દુઃખ સાથે તમને કહું કે પમ્પિંગ સ્ટેશનોની અંદર જઈને વાયર કાપી આવે, ગટરની અંદર ગાડલા નાખે, ગટરની અંદર ઓશિકા નાખે. તમે કોનું ખરાબ કરવા માંગો છો? આમાં નગરપાલિકાનું કે ધારાસભ્યનું ખરાબ નથી થવાનું, આ પબ્લિકનું ખરાબ થવાનું છે, લોકો દુઃખી થવાના છે. અને આજે બહુ દુઃખ સાથે બીજી એક વાત કરું, આ ટાવર વિરમગામની શાન કહેવાય કે ના કહેવાય?
કહેવાય.
હા કે ના? વિરમગામ નગરપાલિકામાં કોર્પોરેટર કેટલા ખબર હે? કેટલા? 36. એમાંથી ભાજપના કેટલા પ્રમુખ સાહેબ? 22. 28. 28માંથી અહીંયા ભાજપના કોર્પોરેટર આ ઐતિહાસિક શાન બરાબર ટાવરના લોકાર્પણમાં કેટલા આવ્યા? તમે જુઓ, આ વિરમગામની શાન છે, છતાંય આપણને આવું નથી ગમતું. ચલો બીજી પાર્ટીને આપણે ગણીએ, સારું કામ થતું હોય તો સંયુક્ત રીતે આવવું જોઈએ, તોય પણ નથી આવતા. એટલે એનો મતલબ બહુ સાફ છે કે ગામમાં સારું ન થાય, ગામમાં વિકાસ ન થાય, એટલે મૂળ બધાએ બાજવાનું નક્કી અંદર અંદર કરી લીધેલું છે.